ગમે તે પણ મેઠાલાલ હારો સરપંચ મારો બેટો એક નંબર નીકળ્યો હો.
સાચી વાત છે ભાઈ બન હો. પણ હું કહું છું સરપંચ તો જે કરવું એ કરાય, પણ મારા છોકરાનું શોખ જો તો હકું તમારા જન્મ શો હોય તો આ કિરણિયાનું.
હા તારે કિરણિયન હગું તો મારે હારી બાજુ શોખ જોઉં ને એ બાજુ શોખ ભાળ કરું તાણે મેરા આવે. મારે હાડીમાં શોખ ગમે તે શોખ હે ને શોખ જોવું.
એટલે મારે પેલા ખાટાલાલને વાત કરેલી છે આપણે ખાટાભાઈને, પણ હજી કોઈ હમાસાર આયા નહીં યાર.
હવે
તો હું કહું તમારે શું જન્મ હોય તો વાત કરો ને આટલી.
એવું છે? ના ના બરોબર, તે એક થતું હોય તો સારું હોય તો કઈ નાખવાનું. હું
અને જો કિરણિયાનો સંબંધ થાય ને વિવાહ કરવાનો થાય તો ટેકો કરવો પડશે તમારો હો ભાઈ બન.
કશો વાંધો નહીં, કરી નાખશી હું તારે.
હો આ પછી દાડા પછી એમ ના કહેતા.
અલ્યા તું તાર મારા છોકરાને હગું કરા થાય ને પછી તું તાર મારું હગું કરે ને છોકરાનું એ વખત પછી તું ટેકો કરજે.
હમ હમ
મેરા આવે તારા કિરાણા હું આખું પહેણાવી દઉં, હું કઈ ચિંતા કરું?
બસ પછી મારે આટલો ઉજાગરો છે ભાઈ. આ કિરણીઓ પહેણી જાય ને એટલે મને શાંતિ ભાઈ.
ના ના બરોબર. એટલે આવું આપણ માથે ભાર તો હોય તો પછી છોકરો પહેણે એટલે ગંગા ના જોડે.
હા તાણી યાર એટલે કહું છું. હાર હેડ તા, હાર હેડ.
હે હાલ લે હેડ હું એ જ જાઉં.
હાર
હા મેઠા લે હું અહીંયા આવું તારામાં ઘેર જઈને શું કરું?
હા
લે સોટો સામેલ બે રકે બી હું અહીંયા ઘેર જઈને બેસીને કણ શું કર્યું? લે
મારો જો આવશે ખરો ઘેર, મોનો વિશ્વાસ રખાયું નહીં. કહું છું હું કહું છું અરે ઘેર શા તો તને પહોંચ ભાઈ બન, પણ કેવું છે બે દેતી નહીં અને તાર ભાભી એ નહીં પાછી,
હા તે ઉકાળો મેં હું આપણે બે બે જણા થોડી વાર.
પણ મને ફાવતું નહીં યાર.
હે
અને પછી ના હોય તો હેડ બીજું હું કહું, કાળો પીવો હોય તો.
આ પછી તારા પાસે ઘેર કોમ હશે પાછું.
હે ઓ હારું કોમ છે મારા હજી હેતરમાં જવું છે કેટલે, અને પેલા ખાટાની મળું કે પાછો.
ના ના એ રે પેલું કર.
ઓ હા હા એટલે હા શું કીધું?
હા હેડ તાર હે હું ઘેર જતો ના પેલું છોકરાને ઘરે હોય ખોટું પછી બાયરી રોટવાનું કરે.
હા એ હારું.
હા રે
હા ભાઈ બની રસ્તાની ઘરની નહીં, તાણે ગમે જેવો હોય ભાઈ બન હોય પણ ઘેર નહીં લઈ જવાનું.
હા બા, કોઈ મેઠા પણ ઘેર દઉં છું.
શું બેટા મેઠા બન છે. હા હા જલ્દી જાજે પાછે તો ખેતરમાં જ જઈશ.
એવું છે?
ઓહ
હા.
ટીણિયા, એ ટીણિયા બાર આય,
હા શું છે?
તારા હારાને ફોન કર.
સમ
પેલા પૈસાનો કે 10 તારીખનો વાયદો છે.
એ તો વાર છે, 8 તારીખ બે દાડા વાર છે હજી.
અલ્યા પણ ફોન કર કે 10 તારીખ પૈસાનો લેવાના છે કે, એટલે આલી દે જલ્દી, પણ મારે કોમ છે પૈસાનું.
પણ એ તો હાલી જાવ, તમારા લગારે વિશ્વાસ શક નહીં લગારે, હમણાં વિશ્વાસ વગરના સમુદા.
અલ્યા કેવું પડે ઉજાગરો યોન હોવો જોવે પછી.
પણ 10 તારીખનો વાયદો છે, 2 દાડા મોરી કેવું છે?
આ ફોન કરે હું કીધું પછી મારા ના ફોન કરવો પડે પછી.
કરું છું.
વળી હે ને પૈસા લઈ ગયા છે ને પછી આ તો ડખા પડે બધા પૈસા નાલું લેવાનું પછી ખોટા જોયે.
ટીના,
એ
બોલો મેઠા.
હું ચાલે કોનો છોકરો છે?
વિનુજીનો.
હા શેમ આવ્યો છે?
વિનુજીનો. ટીના કોમ હતું.
એવું છે ટીણિયા હવે બહાર આય.
હા શું છે વળી તમારે આખો દાડો?
ટીના, બાઈક લેવું હતું.
હા કાળું આય બાઈક લેવું
શેમ આવ્યો તારે? શેમ આવ્યો છે?
બાઇક લેવા આવ્યો ચાલુ, બાઇક લેવા આવ્યો ચાલુ.
હા ચાલ હાલ લઈ આવી. એ ભૂરે શેમ ફટલીને નાઠો ચાવી લેવા?
તમે કીધું ના હાલ
ના હાલવાની. હું તો કહું આ લઈ જા, બાઈક લઈ જા અને વેચી મારશે તો કોઈક લોન કરી દે તો પછી આપણે બધું ભરવાનું કે. હે નીકળો હડો
નહીં હાલે.
મારા બાપો ના પાડે છે ને તાણ.
નીકળે કે ભાઈ હેડ. હળાળ ભાઈ બોનો ભાઈ બોને બધાને હો ભાઈ બનો ને ભાઈ બની કરવાની
એવું બધું કોઈ ના હોય. હું આ બધાનો ઉપર વેમ કર કરો છો ખોટા ખોટા.
એમ નહીં જોવું પડે. અને હોપળ મારી વાતો પડ, ગમે જે ના હંગાથી ભાઈબંધી કર પણ રસ્તાની જો ઘેર લઈને આવ્યો તો ખબર છે તારી,
બોલો, એટલે ઘર ઉપાડી લઈ જશે?
કોઈ નહીં કરવાની.
ના ના, ઘર ઉપાડી લઈ જાવ માથા કરીને.
અત્યારે સમય ખરાબ છે ભાઈ. હો કોઈને કોઈ વસ્તુ હાલવાની નહીં મને પૂછ્યા વગર, નકર પછી મજા નહીં આવે.
વિશ્વાસ જ નહીં લગાડે.
તો કોઈનો વિશ્વાસ ના રખાય ભાઈ. હા વળી અને તમારા ભાઈ બને એમાં
તમે ખાવા નહીં?
ખાઉં છું હું. અને હોભળ, કોઈ ભાઈબંધો લાવવાનું નહીં.
હા,
જો મારા પૈસા ખૂણે ખસકે પડ્યા હોય, ગમે તે ગોદડામાં પડ્યા હોય, ગીઝોમાં પડ્યા હોય, પૈસા ખબર છે ને, લઈ જાઓ તો શું લેવાનું પછી?
એ તો બધા સોર ના હોય, જેટલા એટલા સોર હોય બધા. ના ના, ઘેર કોક આવે તો કેવા ઓને આમ કરવાનું, ઓન પેન નહીં પહેવા દેવાનું ને. તેમ કોને બોલાવાનું જ નહીં, બોલવાનું જ નહીં.
બોલવાનું ખરો પણ ક્યાં નહીં લાવવાના કીધું ને મેં. હા ભાઈ બની રાખવી તો બહારની, ઘરની નહીં. આ ચોખ્ખી વાત.
ના ના, દુનિયામાં બધા ખરાબ જ મોણસ, તમે એકલા સારા છો. ના, તમે મોટા ઈમાનદાર થઈ ગયા છો, શરીફ થઈ ગયા છો, મોટા શરીફમાં દોડિયા.
એટલે તું મને સમજાય, તું મને સમજાય?
તાણ
અને ઈમાનદાર અત્યારે કોઈ ઈમાનદાર નહીં હોય, કોઈનો હગા ભાઈનો વિશ્વાસ નહીં રાખવાનો, કોમ સિવાય ઘેર પોકવા જ નહીં દેવાનો. હા
મેઠાભા
અરે આ કાળુ ચમ આ બાત ભાઈ?
ઓય મેઠાભા નહીં જતો,
ચમ?
મારા બાપાને દવા લેવા જઈ હતી, દવાખાને દવા લેવા જવાનું તું, એટલે બાઈક લેવા જતું.
હા, તે ટીણીઓ ઘેર નતો
એ ઘેર હતો પણ પેલા મેઠોબા ના કહેતા હતા,
એટલે બાઇકની ના પાડી.
ના પાડતા હતા.
લે મારું લઈ જા તાર. લે ચિંતા કર્યા વગર લઈ જા અને તાર બાપાને દવા લાવી અને હરખી દવા કરાવજે, એવું કીધું.
હા, એટલે દવા પટી જઈ એટલે.
હા તું તારો હા અને અભડ ડાયરેક્ટ ઘેર જ લેજો હો.
હા હા રે
અને ભાઈ આ શાંતિ શાંતિ જઈને આવતો રહો.
હા
મેં પેટ્રોલ તો નખાયેલું તું તારો.
હા, તો વાંધો નહીં, લખાય.
હા હો બેટા.
લાહેડ હેતરમાં ઓટો બોટો મારતો હોય, વરસાદ આવ્યો છે, પોણી પોણી ભરવાનું નહીં કર. ટીણિયા આવ, એ ટીણિયા
શું છે?
હું હેતમ જતો પેલું કપામાં પોણી ભરવાનું જોતો આવું. હા ઓહો
ખેતરમાં તો તે જોકે તે મોકા કયો છે મને?
અને ઓભળ હું જોખું તે મારી વાત ઓભળ.
શું છે? હા બોલો.
આ ઘર હું મેલતો ના પાછો, ઘર ઘેર કોઈ આવું ના જોવે. હું કીધું ઘર ખુલ્લું મેલીને જો તો ખબર તારી. હો હું આવું ચાલ.
આ પેલા કાટો બાયા, પેલા કાટો બાયા.
હા અલ્યા ઓવા જો આ ખાટો ભાઈ એકલા આવે છે બેટા.
હા
આ બા કિરણની સંબંધની વાત છે કે તો ઓહો તે કી હું આવવાનો છું.
ભાઈ નહીં, જણા જણા ભાઈ નહીં. હા હા સારું સારું સારું.
હું આય એટલે આવે આવે.
આવો
મેઠાભાઈ, બેટા
આવો આવો બે બે
આવો કાટા. હા બરોબર.
બે
બે બે.
કહું છું, આપણે પેલી હગાની વાત કરી હતી કે?
ઓહો મારા તેણા કિરણ ને ઓ એવું છે?
ઓવ, તે હમાસાર લઈને આવ્યો છું. ઓવ
એક કામ કરો હેડજો આપણે પેલા મંદિર બેસી હેડો.
હા, એટલે ઘેર રાખો કે?
હડો એ વાત થ હડો
પણ એવું કા બેહો બેહો કોઈ કણ
ખબર ના પડે તને એ વાતમાં. લે
હદ કઈ નહીં બોલા મારા બાપાએ હદ કઈ નહીં. જો કાણા પેલો માણસ બાપડો હગું લઈને આવ્યો છે, સારું કામ કરવા છે તો ઘરમાં નહીં પેન પેન મંદિર જઈને બેસી મને તો વેમ જ જાવું નહીં બધાના ઉપરથી.
આવો ખાટા ભાઈ આવો, આબા જાઓ આવો બે.
એટલે મેઠાભાઈ, આ લુકડો બગડી એવું છે ને, ઘેર બેઠા હોત તોય નાથી.
હા અલ્યા બેહો કે હું તો રોજ રોજ બેહું છું નવરો એટલે ઘેર કરતી હોય સારું રહ.
હા,
લ્યો લ્યો
આ જો કાળા ડાઘા પડશે તો તમારા ભાભીએ મને લુકડો તો યાલા નહીં.
હું તમને હોય શેમ લાવ્યો ખબર તમે?
હા,
તમે કયો ઘેર આ ગળ હડો હડો, પણ મારા શું છે વાત ખબર છે? એ પાડોશીને મારે બનતું નહીં. આજુબાજુ પાડોશી છે ને એ મારા હરખાઈ નહીં. હમણાં વાત જોણી હોય ને તો હમણાં લોસા પડી યાર. હમણાં ભેડો મારું તો મારતો હમણાં ખબર છે ને તમને.
સારું હેડો, એ બધી વાત જવા દો. કાલે ખરા ને તમે અને તમારા ડોશી અને હું તમારા જેનાની બાયડી જઈને જોઈ આવીએ.
કશો હતો નહીં તે, કશો હતો નહીં જીએ કાલ.
હો કા વેળા છતાં તૈયાર થઈ જવાનું.
હો ટીણીઓ સિવાય જતો નહીં રે ને મારો ઘર ખુલ્લું મેલે કોનું ઠેકોણ નહીં. કશો હતો નહીં કાલ જીએ હડો. હા શું કીધું?
અને હોભળો, હવે ચા બાનું થ.
હા અલ્યા શ્યાનું તું કોક કરો, પણ મારે પેલું જવું છે કપામાં પોણી કાઢવા જવું છે. અને આ ટીણીઓ શું કાકો પાછું કે જવું છે મારે? ઉભા રહેજો, હું જોઉં છે કે હાલો ને પછી ના હોય તો મેલું છે તને બીજું હું કહું કે લ્યો.
હોભળો, પેલા કપા કોવાઈ જાય તો પેલા પોણી કાઢી આવો.
હમ હા હાર તે હડો.
હો, શું કીધું?
હા હાર હડો.
અને હોભળો, સવારે ગાડી વહેલી આવી જશે.
હા કશું વાંધો નહીં. હો હા મેં તઈ એ હા હો
શું કીધું? અને તૈયાર થઈ જજો ફટોફટ. હો કા? સારું હેડો.
આણે વળી કોઈ ઘેર લઈ જવા તા હું ખોટા ઘર ના બતાવવા તારે કોઈને ભાઈ ના કોમ પડે તારે તો.
કડવા વેલાની
તું બળી નિત ગંગા. અલ્યા ખાટા, આવો આવો આવો, બેહો બેહો.
અલ્યા કળવાભાઈ,
અરે શું જી આયા
તમારા ભાઈ બનાવી.
મેઠાની?
હા,
અલ્યા હવે કહેતો તો ખરો સવારે મને કે ખાટો ભાઈ કે મારા કિરણે હગું કરાવશે કે.
હગું કરાવું છું ને.
ના ના કરાવજો પાછા.
તમારે હારીમ છે તે વળી હગું એ સારું છે.
હારીમાં જ છે બરોબર.
હવ
તમારે તો પાછા હારીમાં એટલે જોણ્યું હા તાણ પછી એટલે વાંધો કરાવજો, ચિંતા કરશો ને એને.
જોણી વેણી હગું.
જો તમારે તમારા હારીમાંથી તમારો કોઈક ભત્રીજી જેવું થતી હજી ભત્રી થાય તો બસ, તો તમારે કોઈ જાતનું દુઃખ પડે તો હું બેઠો છું.
ઓ ઓ બધી.
હું કીધું ગમે તે પણ મારો ભાઈ બનશે, બે શબ્દ કહેવા મૂકી અને પાછા પહેરવણું બેરવણું લેજો પાછા.
હા, બરાબર બરાબર, કશો વાંધો નહીં. હા, પહેરમની તો આમ આવે એ તો પણ સમય આવે તાણે કે
ના ના, શું લેવા સમય, શું લેવા અત્યારે આપણે એને કહી દેવું પડે. કહી દઈએ તો એના મગજ મોરે છે લે હે ને, અત્યારે કહેવું પડે.
એ તો લે લે
હું કવા છે વિવો આવવાનું ભાઈ કે તમે મને શું કીધું તું? એ તો બોઘો છે પાછો, એને તો એવી ફોન નહીં રહે. એક કામ કરો, હેડજો, બે શબ્દ હું કહું હેડો.
લે હળો.
નરવાજ છે કે ઘેર જ છે કે?
અલ્યા પાછા રવાજો, ખેતમ જતા રહ્યા હે, ખેતમ જતા રહ્યા હે.
હા તે આવશે કે એ હિતરમાં થોડો બેસી રહે.
લે હળો તાન જવું હોય જી હળો.
એવું કહીએ વળી શેમ તમે ના કહી શકો શરમમાં, પણ હું તો કહું કે ભાઈ આ મોરવાઈને તું પહેરાણ ને દોચ્યું લેજે.
ટીણિયા, તારા હારાને ફોન કરજે, ફોન કર.
હા પપ્પા પૈસા આલી દે મારા હાહરો માં પૈસા આલી દે. તમે લોકો લગાડો લોહી પીવો છો એમ કેવું પૈસા પૈસા કરીને જીવ લેવો કું
એટલે આ ધોન ધરાય એટલે એવાને પછી ખબર પડે લ્યા.
તો ખબર પડે, પણ એ પૈસા નહીં આલે નાહી જાવ એમ કહેજો. હા, અરે નહીં આલે તો હું પૈસા આલી દઉં મારા પગારમાંથી.
એ તો ઘરમાં ને ઘરમાં જ ખાડો પડે કે વળી એમાં હું તમે
બસ પૈસા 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 લગાર વિશ્વાસ રાખો કોકના ઉપર.
અલ્યા તારી એ ટીણિયા ખાટલો લઈ લે પેલી હેડજે, પેલા કળવો ને ખાટો બે જણા આવશે હેડજે.
પણ હા ખોક પણ આ બાતો દેવું એકણ બાપડો ને સમ
એટલે આ નકોમ પડશે, તું લઈ લે હેડ. આપણે
એમ નહીં, ઈવાના ઘેર સાની રકમ તોણો છો એ ચાલે છે ઓમ ભાઈ બંધ ભાઈ બંધ કરીને.
તું સલાહ આલે મને ઉઠાય હેડ, ખાટલો ઉઠા.
બરાબર એકણ બધો બેહવા દો.
એટલે એ
ના ના, એકણ સાની રકમ બે તોણી છે ભાઈ બંધ નાહીનો એકણ ઘેર ઘેર પોવાતું નહીં.
બંધ.
આવો કરો.
અરે આવો ભાઈ આવો.
બરાબર.
હા હા બે બે
અમે હજા બાદ
આવો ઓનલાઈન લે છોકરા. હા હા એ ભગવાન.
શું કર્યું તે
હા આ પોણી કાઢીને આવ્યો કપાવા મને.
કપામાં કોઈ વણા જ નહીં કે?
ઓવો લે હેડજો, કોમ કરજો પીણી હેડજો, ખુલ્લા બે હેડજો.
હે અને આ ખુલ્લું?
ઓવો પેલ રેડો આવા ઘરે.
હે આ ખુલ્લું નહીં ઓય છે તારા ભાને તંબુ તોણી બોજા છે.
હા
આ ખુલ્લું નહીં બે એકમ સોનો મોનો હોય ઈ છોકણ જવું છે ઈ કણ.
પણ લે હાળો કી કેમ બેહીએ છીએ
અલ્યા પણ ઓય હું છે તને, ઓય હું થાય છે તને? ઈ હું ઈ રોડ ઉપર છો તારા ભાને બતાવવાનું છે કે અમે ત્રણ જણા બેઠા.
ના પણ મંદિર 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 બેહીએ.
એ હું આરતી કરવાની છે, તને વ્યવહારિક વાત કરવા આવ્યો છું.
હા, ખુલ્લું જ છે કે
તાણ હું તાર ભાઈ તંબુ તોડીને બોધ્યા છે તે હોય તને ખુલ્લું નહીં લાગતું?
મારા ઓછા ઘેર આવી જશે, ઘેર નતા બોલાવાના.
હોભળ, આ મોરવાઈ છે તારા છોકરાનું, ખબર છે કે?
હા હા પેલી વાત.
હગાની.
હા
હા, હગાની મોત કરી છે તે પાછા વિવો થાય ના પેલા પેલા.
તમે હેડજો પીણ.
પણ એ હું તારા ભાઈ ગાડ્યું છે એકણ જવામાં હું વાત કરજો. હોભળ કે બુઢાળ હેડજો હેડજો તે હું એ હું છે હું વાત કરું છું, વાપરતો નહીં. આ વિવો થાય અને તારા છોકરાનું ગણે બે હાર, એના પેલા વાનું પહેરણ ધોચ્યું ને પાઘડી લઈ લેજે પાછું. એ તો શરમમાં નાખી.
અલ્યા કડવાભાઈ એ તો હવે
પણ
ના ના હું કા ના ના, એ વ્યવહારનું તો લેવું પડે કે વાત કરી હતી.
કળવા ભાઈ હું કહું છું એ આપણે બહાર ગોઠવીએ પાર્ટી પ્લોટમાં, બરોબર? વિવાહ વિવાહ બધું કણ સૌ ર
એટલે આ ગુગળ મજાના આટલું બધું તારા ઘર આટલું બધું છૂટું છે, આટલું બધું જગ્યા છે, આ પટાણગઢ છે એટલું મોટું છે લ્યા.
પણ ઓય અગવડતા પડે મને આ શહેરમાં આવે
હની આગળ પડે છે તારા હું ઘાઘરો પહેરીને હોય કૂદવાનું છે.
શું વધ્યો તો
પાર્ટી પ્લોટમાં તો નવાઈનો થઈ ગયો છે. એ સોનું મોનું ઘેર રાખ.
ઘેર નહીં
અરે ખાટા
કડવાભાઈ બોલો.
અમારું આ પેલો નવો બે ઘર રે કોને બનાવે?
એ પેલા નહીં ઈશ્વરભાઈ, ઈશ્વરભાઈ આપણા
આ ઈશ્વરભાઈ પેલો,
યુવાના રણજીતે બનાવ્યા છે.
હા નાના છોકરો મહેનતો જ પાછો,
ઓવે
પીણાવ
એ છોકરો મહેનતો નાના સરસ છોકરો સારું.
એ યુવાને બનાવ્યા છે.
આજ ઉઠી બધા કહેતા
બે બે આ બે
ચાબા મેલો મેલો લે પોણી પોણી પીઓ પીધો
પીધું પાણી
લે પોણી તે હડજો તમે ચિંતા કરજો ને પીણ બે હેડો.
લે ને ખાટા લે
હાલો બિલકુલ બે હેડો.
તો અમારે પેલ કોણ નહીં જવું અને તારે અહીંયા બોય સોટાય ઓય કર બે તારા મોસામાં. અને આ પેલા વીહ મેલ્યા ને એ ગુજામ ગાલજો. હા એ વીહ મેલ્યા ને ગુજામ ગાલજો. એટલે આ કોની પરીક્ષાઓ કરીશ તું? હા સોર દેખાઈએ છી લે.
મેં નહીં મેલ્યા ભાઈ,
હા તો આયા તારે તો એક કશું કશું નતું પડ્યું અને 20 રૂપિયા ગુદામોને કાઢીને તું મેલ્યા એટલે તારા મને કે અમે લઈ લઈએ એટલે તો અમારી પરીક્ષાઓ કરી શકે.
ઉપર
અમે 20 રૂપિયા તારા 20 નતા ભર્યા, 20 લાખ રૂપિયા મેલે તો અમે ના દે.
ઓના ઢગલો કરો ને તો એના અડ્ડે
અને આ અમારી પરીક્ષા કરવા પેજો તું ખોગો ખોગો થઈને કોઈ નહીં કોઈને કે ધીબલ ઓબો કઈ નાખ્યો બોડાર તેમાં.
એટલે એવું કોઈ નહીં
અને હાગુ બગુ નહીં કરાવવાનું, તોડી નાખ હાગુ બગુ ના પાડી દે. આવા વિશ્વા વગરના ઘેર તો આ છોડી નાખ.
શું થયું? શું થયું કરો?
અભળો કડવાભાઈ,
હા અત્યારે હાલ આપણા 20 રૂપિયા દોછી પરીક્ષા કરે 20ની નોટ. એટલે 20 રૂપિયા તો હું મમરા પેલા ખલ્યો નાખી દઉં રોજ સવારે.
હું હગાની વાત લઈને આવ્યો હતો ને તે મારો ઓળખ્યો કે હાલો મંદિર
પરીક્ષા કરે તારો બાપુ 20ની નોટ કાઢી નાખણ મેલી એમ કારાય લઈ લઈશ.
સાચી વાત બાબા. હા
આયા તાને કોઈ હતું? આ અમે ખાલી લગીને ઊભા થયા પેલા છોકરાનું ઘર જોતા હતા, એમાં તો 20ની કાઢીને હોય મેલી એટલે અમારી પરીક્ષા કર
અને
પડી જઈ હતી લે. આ
એમાં ફાટેલી.
પડી. અને તારા પાંચી પડા તારા પાંચી પડે લે, કદી પાયલી તારા પાંચી ના પડે.
હા, બધું મેલો ને ચાલ. હા
પતી ગયું, ના કરાવતો હગું.
અરે ભાઈ
ના કરાવો ને.
હું તો હારો સમજીને કે ભાઈબંધ છે મારો, તે બોય ધરી મોના પાન હું લેતો હતો કે મારી જવાબદારી એના ઘેર છોડીને કોઈ દુઃખ આવતો બોય ધરી લેતો હતો. તારા દોષથી વિશ્વ વગર ના બોડાળ, તને તો તારો ભા તને કોઈ નહીં હંગર. તારા દોષથી તારા છોકરો વાટો મરી જા.
અધૂર્યો અધૂર્યો.
20ની નોટ કાઢી મિલી દીધી પાછી. જોને અમે તો
જળ જળ.
યાર પણ બે આપણે ખાટલો લઈ
સોર હોય એમ. તું જાન હોયથી ગોગર મન્યાળા બોલાવે તેમાં ભમ બોલા.
ના ઘર ખુલ્લું ના મેલતો હો.
અને શટર મારી દે ઘરને, અને કદી જિંદગીમાં તું હવે મારા ઘેર ના આવતો. તારા ઘેર તો અમે કદી આવીએ નહીં. અને આ શું જો લે અમાય આ માણસ છે ને, આ તો શિખર કેટલા વર્ષે હું એના ઘેર આવ્યો છું.
એટલે હેળો કે લ્યા
હા હા, તું સવારે મને ભેગો થયો અને તું કહેતો કે મારે ખેતરમાં જવું છે. હું કહ્યું કે હેડ તાર ઘેર હું બેહવા આવું, તો હું ત્યાં પેલી વાડી રહીને જોઈ રહ્યો હતો. તું શું જોત ના તો લે હોય સોટી રહ્યો હતો ખાટલામાં બેઠો.
એટલે પછી નતું જવાનું, કેન્સર રાખ્યું તું.
આ મારો બેટો સેવો છે ખબર છે કે ગમે જેવો ભાઈબંધ હોય ને તો ખાલી એક રસ્તાનો, ઘર નહીં.
ઘરના ઉમરેટનો નહીં.
ના ઘેર નહીં લાવવાનો.
હા,
એટલે એમાં એવું હતું કે
જા જા વિશ્વા વગર ના હેડ.
અમારા ઘેર ચા પીવા આવવું છે નહીં? અમે તો
અમુક કદી જિંદગી મારા ઘરનો ઉમરો વળગતો નહીં. મારા ઘરના વગર તારા પગ નહીં મેલવા. આ શોખીન શબ્દ વાત.
પણ ભાઈબંધ વાત તો
તું જાણ હોયથી
ભાઈબંધ ભાઈ વાળી,
ભાઈબંધ વાત તો પડે મારી.
કશું નહીં ભળ્યું. હેડ આવતો ના પર.
અમે તો અમારે ઘેર આવો તો ઘરમાં બે હિંસા પીએ છીએ.
ટીણિયા મેં ખોટું કર્યું ના. આ કળવાઈઓને તો આપણે મારા ભાઈબંધ છે કે પે હવા દેવા પડે ના.
તું આટલી ઘર તો શોકન ખોવાયું છે, મગજમાં સોટી ગયું છે કોઈ? હા, રોજ કઈ કઈ થાશો હું તમને. ના ના, આ વિશ્વાસ તમને કોઈના પર આવતો નહીં. લગર સુધરો, લગર સુધરો. આ તમે 20 રૂપિયા મેકીને પરીક્ષા કરી, રોજ રાત રોજ અંગાથી ભેગા ફરો ભાઈ બનો. હા, આ તમે પરીક્ષા કરી, 20 રૂપિયા મેકીને પરીક્ષા કરી. શરમ આપવી જો, શરમ. ના ના,
એટલે મુકું ગયા કોઈને પે હવા ના દેવાય એટલે.
તો બહારનો માણસ હોય એનો વિશ્વાસ ના રખાય. પણ આ તો રોજ હંગાથી ફરો છો, આ તો ગોમડા છે આપણો, રોજ વાકન રોજ તો એવા પર વિશ્વાસ રાખે ના રખાય?
સાચી વાત છે.
તમે કોકના ઘેર જોશો કે નહીં જતા? એવા ઘેર નહીં જતા, બીજોના ઘેર નહીં જતા, તો એ બધું તમને એવું કરે છે?
ના.
હા, મહેમાન ગતિ જોશો તો એવું કરે છે? બધા માણસ એવો ના હોય, હોય તો બહારનો કોક હોય ને તો એ વિચારવું પડે, લાવતા ઓળખતા ના હોય ને તો. અને હજી સુધરી જો. આ મને બધા પેલા કિરણે હાગું તોડાયું. માણસ જોવું પડે આપણે માણસ.